અમને પણ કાંઈક, અ, તમને મજા આવે?
ખોલો કાઢવા.
શું મટીરિયલ સારો છે સાહેબ? આમાં મટીરિયલ વાપરાણું છે સાહેબ? તમારે મોઢેથી જવાબ આપજો સાહેબ અમને.
આ એક કરોડ બે
અમારા પાંચસો ઘરની વસ્તીવાળું ગામ છે, એની જીવનદોરી છે સાહેબ. પાંચસો એકર જમીન છે આના ઉપર.
અને એડા એડા
આમાં આ લોકોએ કયું કયું કર્યું? આ કર્યું બીજું?
આ બધું કરેલું. તમે તમારા મોઢેથી કહેતા હોજો, અમે વીડિયો બનાવશું.
આ પહેલુંનું છે.
એક આ કર્યું.
હા સાઈડ નહીં.
ના ના જોઈ લીધું મને જોયું મેં વીડિયો જોઈ લીધો.
હા
એક આ કર્યું. આ કર્યું
આ હાથરો હાથ જણું છે.
આ જૂનું છે નીચેની.
આ કેવું છે ને આ કેવું છે?
પછી અહીંયા આવો. આ પડનું પડ સાથે નીચે
નીચલો જૂનું હોય ને.
સાહેબ આ શું છે સાહેબ? સાહેબ આ એક કરોડ બ્યાસી લાખનું શું કામ આ
એક કરોડ બ્યાસી લાખની વસ્તુ છે સાહેબ આ.
આ કંતરાનું ઘર ભરવા માટે ફાળવેલા હતા સાહેબ? તો
ગવર્મેન્ટના સાહેબ, ગવર્મેન્ટના મફતના પૈસા છે
મટી છે સાહેબ જો
નહીં નહીં નહીં.
હે?
આ શું છે?
જો મટી છે
અમે ઓડિટ વગર બિલ નહીં
પ્યોર મટ્ટી છે સાહેબ.
જો મટી છે જો મટી છે સરમેટ કકરી કામ મટી નથી?
બનાવવા દઈએ. ઓડિટ કરાવો પૂરી પૂરી. ક્યાં છે?
જો તો સાહેબ. સાહેબ જો રૂગી મટી.
એક આ નવું છે બીજું?
હા, હતી અરે હા હા આગળ હાલો
આ બધું આ જ છે પ્રોબ્લેમ છે. એક કરોડ બ્યાસી
આ દિવાલ છે એમાં
ઉડા.
લાખ નો પ્રોબ્લેમ જ છે સાહેબ.
પથ્થર નાખેલા છે નીચે પાયામાં.
હાલો.
આરસીસી વાળી જોઈએ આપણે તરીએથી પથ્થર નાખેલા છે સામે દેખાય છે?
અરે ના ના સાહેબ
બધું ભ્રષ્ટાચાર જ છે.
એમાં પથ્થર છે નીચે. ના બા, સરપંચ ગામનો માલિક છે. આને આ બુટા ડેમનું શું કામ નથી આપતા વર્ક ઓર્ડર નંબર ઉપરથી? આને કહીએ, ભદ્રુ સાહેબને કહીએ તો અમે કે ધમકી આપે, કેવી આપે? હું પોલીસ સ્ટેશન તમારા ઉપર ફરિયાદ કરું છું.
કોણ એમ કે?
આ કીધું રેકોર્ડિંગ સંભળાવું બે બે ને આ હું અને આ મારો ભત્રીજો
આ રેકોર્ડિંગ પડી છે. રેકોર્ડિંગ પડી છે ભદ્રુ સાહેબની.
ફરિયાદ કરું છું. મને કીધું ને.
ભદ્રભાઈ ભદ્રભાઈ એવું બોલ્યા કે હું
હા
હા
પોલીસ ફરિયાદ કરું એવું
હા
હા હા રેકોર્ડિંગ
બોલ્યા?
હા, મારા મને તે
પડી છે.
શા માટે એવું બોલ્યા?
મને કીધું ખબર નથી. અમે કામનું કીધું કે કામ સારું નથી થતું.
એ જ ખબર નથી ને અમે. અમે કામ કામની જ વાત કરીએ હતી.
તમે આમ અમને શું કીધું કે તમે કામમાં રૂકાવટ કરો છો, હું ફરિયાદ કરું છું. અમે કઈ રૂકાવટ કરી છે? અમે સાચી જો રિક્વેસ્ટ કરી છે ને.
આ રૂકાવટ ના કરાય.
રૂકાવટ ક્યાં છે અમારી? છે રૂકાવટ કામમાં? તમે કહો કે ઊભો રહો, એવું કીધું છે અમે.
હા એ કહી શકાય કે કામ બરાબર નથી એવું. એ અમારી જોવાની ફરજ છે કામ બરાબર નથી એ.
ફરજ અમે ગામના જનસંખ્યા છીએ, અમે ગામમાં શું કામ ન જોઈએ?
બરાબર? હમ. હમ. પિચિંગમાં એ લોકોએ અ, ભૂલ કરી હોઈ શકે કારણ કે પિચિંગ પિચિંગનું માપ એ
એક પેચિંગ
પેચિંગમાં ભૂલ નથી સાહેબ પેચિંગ કે જવા દે ને.
લોકોએ કીધેલું બે હજાર ત્રેવીસમાં લીધેલું. આ એસ્ટિમેટ બનેલા બે બે વર્ષ પહેલા બન્યા હતા.
બરાબર.
પછી શું ધોવાઈ ગયું શું નવું શું બદલાયું બધું જોવું પડે.
હાલો મૂકો પેચિંગ ને મૂકો.